નમસ્કાર ખેડૂત મિત્રો, જય ગૌ માતા. હિંગળાજ પ્રાકૃતિક ફાર્મમાં જો આ ભાઈ વિડીયો ઉતારવા આવ્યા છે, બધી જ મારી હું જે ખેતીવાડીની માહિતી આપું એ તમે ધ્યાનથી જોજો અને બધાને સબસ્ક્રાઈબ કરજો અને મોકલજો, શેર કરજો. આ જો આપણી વાસળી છે 2.5 વર્ષની ને એની માં અહીંયા છે. ને આ તો ગૌખળ માટે પાકું તળ કરેલું છે અને ઓટોમેટિક પ્લાન્ટ બધો પાણી માટે બનાવેલ છે. પ્રાકૃતિક ખેતી માટે ગૌખળ જરૂર પડે એટલે હંધું પાકું તળિયું કરી ને હંધું સ્ટોરેજ કરું છું. ગૌખળ અહીંયા. આ જીવામૃત બનાવવાની એડવાન્સ જીવામૃત કીટ છે અને એમાંથી જો આ બધું જીવામૃત બનાવું છું. ગૌખળ અને સ્પેશિયલ આમાં બનાવી એ એમાં વાલ ખોલ નાખવાનો, તો ભરાઈ જાય. ને આ અળસિયાનો બેડ છે, આ વર્મી કમ્પોસ્ટ ખાતર, અળસિયા. પછી આ ખોલવું ને બતાવી
હા, નિકુલ કાકાનો ફોન આવ્યો.
દસ પર્ણી અર્ક બનાવવાનો આ સ્પેશિયલ આપણી રીતે જુગાડ કરેલો છે. આમાં અંદાજ પાંદડા નાખી ને આપણે કોઈ પણ ગળવું ન પડે એટલે વાલ ખોલવાનો, અહીંથી ભરી લેવાનું. અને ઘર માટે સ્પેશિયલ ગોબર ગેસ આપણે બાયો ગોબર ગેસ પ્લાન્ટ છે આખો આ. આમાંથી સલરી, અહીંથી સલરી નીકળે, અહીંથી નાખવાનું આ અંદર. જો આપણે આ જીરું વાવ્યું છે ઓર્ગોનિક ને એમાં આપણે ધાણા નાખ્યા છે કે ફ્લાવરિંગ માટે મધમાખી આવે એટલે ફ્લાવરિંગ માટે સ્પેશિયલ આપણે સાતમાં નાખી છે. અને જો આપણે આ યલો સ્ટીક મારેલા છે શીશિયા જીવાત માટે. જો આ જીવાત ને પ્રાકૃતિક ખેતીમાં ડાળિયા પણ પુષ્કળ આવ્યા હતા. આપણે હિંગળાજ પ્રાકૃતિક ફાર્મ મારું ને એનું ઓર્ગોનિક જીરું ત્યારે આ આખા 5 વીઘામાં છે. ને આપણે નવું લાઇટ ઉપર પ્રકાશ પિંજર મૂકેલા છે ને એમાં પણ આપણે ઈસબગુલની સાટ પણ નાખેલી છે.
લાઈટ દ્વારા પ્રકાશ પિંજર મૂક્યા છે.
દઈ દીજો.
જો આપણે આ માંડવીમાં પ્રકાશ પિંજર મૂક્યા હતા, એનું રિઝલ્ટ સારું આવ્યું એટલે આપણે પડ્યા હતા, જીરામાં મૂકી દીધા છે. ને આ પહેલેથી આખી જીરાની ટ્રીટમેન્ટ કહું કે આપણે પાયાનું ખાતર તરીકે એરંડા ખોળ અને લીંબોળી ખોળ અને ટ્રાઇકોડર્મા અને એવા બેક્ટેરિયા નાખેલા છે અને જીરું વાવી દીધું. પછી આપણે પહેલું પણ જીવામૃત આપ્યું છે, 10 પણની હરકા છંટકાવમાં આપ્યું છે, આંકડાનું બોળો આપ્યો છે અને ટ્રાઇકોડર્મા, બિવેરિયા અને એવા ઘણા બેક્ટેરિયા આપણે આપેલા છે, એટલે હજે કોઈ પણ રોગ આવ્યો નથી. ને આ આખું જીરું કમ્પ્લીટ એમનેમ છે. ને હવે લગભગ મહિનો થશે, 65 દિવસનું જીરું થઈ ગયું છે, સારું છે હજી ને પાકી જાય એમનેમ ઘણું. હવે આ 5 વીઘામાં આપણે યલો સ્ટિક 50 મૂકેલા છે, એનું રિઝલ્ટ બહુ જોરદાર આવ્યું છે. ઓર આપણે યલો સ્ટિક, બ્લુ સ્ટિક ને વ્હાઇટ સ્ટિક મૂક્યા છે, પણ આપણે આ વિસ્તારમાં એનું એ રોગ પોર નહોતો એટલે મેં યલો સ્ટિક એક જ મૂક્યા છે. જોજો ઘણા યલો સ્ટિક અને જાતે આપણે તેલ મૂકીને તેલ મારીને પણ એક કાગળ મૂક્યા છે, એનું રિઝલ્ટ જોરદાર છે. અને આપણે સેલો છંટકાવ રેન પાઇપ ઉપર આખો આપેલો છે અને 30 દિવસે આમાં પાણી મૂકી દીધેલું છે. અને હુકારો હતો અને પાણી ખૂટી ગયું હતું એટલે 30 દિવસ પછી આપણે રેન પાઇપ ઉપર બે વખત આમાં આસા આસા છંટકાવ માર્યા છે. સારું છે, યલો સ્ટિક ઘણા દેખાય છે.
के बुग्गियां पहला तेरे भरोटे बरसीन के, मंद मंद चालेगी सा घालदा बळद, अरे न्यारे से नजारे लाइफ गाम आली जीण के, देख लिए जन्नत का टच फील होवे अरे।
हे हे हे, आहा हा हा, यहाँ कल क्या हो किसने जाना, जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो।
મિત્રો, આપણે આ સેવન સ્ટાર બેક્ટેરિયા બનાવેલા છે ડેવલપ કરવા માટે, ગોળ નાખી અને ખાટી છાશ નાખી બે ટીપણા બનાવેલા છે. ને આનું રિઝલ્ટ પણ ફુકારા માટે, કાળી ફૂગ માટે અને હંધુય બેસ્ટ આવે છે. અને મેં આ ત્રણ છંટકાવ, ત્રણ પાણ પાયા છે આનીથી ને હવે વધેલા છે આ. મિત્રો, આ મરચાં ખૂબ જ તીખા આવે અને આ ઊંધી પ્રોસેસ ઉપર આવે ને આવડું મરચું માંડ એક ખૂટે, ફૂલ જ તીખી. જો આ રાઈમાં ખૂબ જ ફ્લાવરિંગ છે, પણ દૂધ ગોળનું જોરદાર રિઝલ્ટ આવેલું છે. અને આપણે જે જીરામાં દૂધ ગોળ છાંટતા હોય ને, વધ્યું અહીં રાઈમાં છાંટેલું છે, જોરદાર ફ્લાવરિંગ આવ્યું છે. જોઈ જો.
के बुग्गियां पहला तेरे भरोटे बरसीन के, मंद मंद चालेगी सा घालदा बळद, अरे न्यारे से नजारे लाइफ गाम आली जीण के।